મારા બેટો એ મૂર્ખો તો આટલા એડા પહેરીને જતો રહ્યો હે અને ચાર વાગબન મારા બેટા તાર તો એક દોણાય ઉગતો નહીં અને આ કેટલા ઉજારા છે. હવે મારો બેટો શેતર ચાર એકોરા શેડાવા આવ્યું છે. બે શેડો કરે ને મગફળી પહેરી જુરી, કારણ કે હાલ મગફળીની સિઝન હેડે છે અને પહેરાવી તો ઉગશે હારી. અને પડ્યો તો બે ટેપા પડ્યો, આમ થોડો પડ્યો હોત અને થોડું ખેતર પેલું ભરાણું હોત તો તો આમ 10-15 દાડે વરા પડી જોત અને વહી જોતરું. અને હાલ તો મારી બેટી ટ્રેક્ટરની સિઝન હેડે, કારણ કે શેડવાના હાલ તો બધાને ઓર્ડર જબર આવતા હશે. અને મારો બેટો એક ઘરનું ટ્રેક્ટર છે, એને કહેવું છે કે બે દાડા બે શેડું કરી નાખજે રી, દાબીને આમ બુહા જેવું કરી નાખજે ખેતર, આમ જોવું ના પડે. અને પછી મગફળી પહેરી જેવી છે. એ ટ્રેક્ટરવાળા મારા બેટા નવરા નહીં હોતા, તે બે દાડા મોર ઓર્ડર આલે ને તાર તો શેડી જ છે પાછા. અને પેલું જાળું પડ્યું ને એ સાઈડમાં કરું, ના કે જાળું હમણાં પેલું ભેગું બુકડશે ને અમુક કેવું થાય. આ હા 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 હા, એક મોણાથી તો વાત જ ના થાય મારી બેટી. આ શેતર શેડાવા આવ્યું છે અને શેડતા નહીં, હજી તો ડોકા પડ્યા. આ કોઈ ના કરી કરે હો, એના કરતા શેતી જ લેવા કરી રહ્યા. અને એડા એને કેટલા ઉગ્યા છે, અને એને તો એડા લીધા ને તાન ના એક શેડે કરાય નહીં મારા બેટે. એને તો શરમ આવી જોવે, એટલે તમે નકામા ઉકરા શેતી કરો, શેતી ના કરી કરી કરો તો કેટલા એડા ઉગ્યા છે. મારે તો કરવું તો કરવું શું, આ મેં પડે ને એટલે હારા ડખા ઘણા મારા બેટા એડા ઉખાડવાના. અને ટ્રેક્ટર વાળા કહેવું પડશે ને કે ઓર્ડરમાં જતા રહે તો અહીંયા ને રે પાછા ને કેવા જવું પડશે. મારો બેટો આ તાકો કે કાપી કાપીને ખેતરમાં નાખ્યું, એટલે આનું હવે કરવું તો કરવું શું મારે. આ તાકજો, આ થરું ફરું નોશી એમ કરતા થરું છે ને વાટીને તોરણ નોશી ને તો તોરક હોત મારે બેટો. હા, એકલા કોટા. હા, આ સાઈડમાં નહીં કરવું, પેટે ને હળગાઈ જેવું છે. અને હાલ ટ્રેક્ટર વાળાને કહેવા જવા દે ને કે સીઝન હેડે છે ને તો મગફળી પહેરવા જતો રહે. હાલ ને હાલ જવા દે ને કે.
ઓ મારું બેટું શીતર તો છેડાવા આવી ગયું છે હો બા. લ્યા મારું બેટું આ ડોકાઈ લેવા પડશે.
શેડાઈ એડા બાબા ના, અરે નારા એડા રાખું. શેડા
હારા નારા એડા રાખશે ને તો તંબુરે ને એવું કે પાછું તમાર મને એ શેડે કરાવો, એક શેડે કરાવો. આ કેટલા ખોટ પડ્યા એડા લીધા તારનો એક શેડે કરાય નહીં.
અમારી મરજી.
તમારી મત એમ એમ જેટારીને વવરી જતા હોય ને તો આમ સૌથી સારું હતું.
એડા બાબા.
મોય તો એના કરતા વગે જોવો કેવું છે ખેતર, હાથ કાલીને જોવો વરાપ થયો છે કે નહીં થયો.
ભજનમાં ગયો હતો.
ભજનમાં જો તો ભજન કરવા પડે ને સાઈડમાં આ ખેતર ને વર રાખવી પડે.
ઈ તો મારો રોંગ
રોમ એમ ના કરે એમ પાછો મજૂરી કરવી પડે. અને હા બે દાડા શેડે ના ખાવો, શેડે ના ખાવો, આ ખેતરની પથારી ફેરવી નો છીએ તમે તો.
અરે નારે એડા રાખું ના ચાલે.
યાર તમારું મગજ છે કે નહીં? આ ઓના આવતા ને તો મુના રાખો ને મારે જેટલા તગલો છે એમ તો વાબા પડે એમ તો
હરિઓમ હરિઓમ રામ રામ કૃષ્ણ જગન્નાથ.
તમારું કોઈ ના થાય. અને એડા જ વાબાય, બીજું કોઈ નહીં.
હા એડા બાબા. તમાર શું બાબુ?
મગફળી.
મગફળી ફોફો ખાવો છે એમ? હું શું કહું, સોનું મનું મગફળી વાયા વગર એડા વાય પરા મા મા બાજુ તું દડત નાખો.
હા તું સોનું મોનો હે, તું સોનું મોનું મગફળી વાય એટલે કોક પાળે અને આખા ઓટામાં પેલી ફેર તો મગફળી છે.
હે મગફળી વાવ પણ હું શું કહું, આ ખેતરમાં થાય મગફળ?
હમ તમે એકલા જ એડા વાવો છો.
કેમ ના થાય?
ઉકાઈ ગયું છે અને જેટા જેટા કે શેતર આવ્યું, અમારે તો શેતર આવ્યું. આ એડા બેડા સાઈડમાં નોસીને હવે શેડાવાળું શેડાવાળું
શેડાવું છે? તમે મગફળી વાવો, હું એ મગફળી વાવું.
વાવરી તાર આમ તે સૌથી હારું. આમ થોડો ખર્ચો થાય 10,000 જેવો, પણ આમ મગફળી એટલે.
હા હા સી વાત.
અને હું શું કહેતો હતો, બે દાડા શેડું કરાવજો પાછા.
હા કરાવી રહી છે.
અને આ તમારા ડોહો તો આ ખેતર વાવતા ને અમે કાપા જેવું રાખતા, કાપા જેવું.
હા
અને તમે તો છો ને, તમે તો કોઈ ના કહો. એ તો ખેતર વાવતા એટલે અમે બળદ ગાડે કરીને પહેરતા શેડતા.
એવું છે?
અને પેલી મગફળી હલતા ની જ્યાં તો બળદ ગાડે કરીને હલતા.
હા
અને તમે તો તમારું કોઈ ના થાય. અને
આ એડા લેવા જ આવ્યો છું તાર.
ટ્રેક્ટર ને કહેતા આવજો પાછા ના કે આ સીઝન આડે કોઈ નહીં આવે.
એ તો કહેવા જ આવું છે હમણાં જ.
હું એ હાલ કહેવા જઉં છું કે
માર તો આપણે પેલો ઘરનો રહ્યો ને મોપતા પાન લાલો, એમ કહેવા જ આવું છે.
હા એમ કહેવા જાવ છું, મૂકીને આવું એમ.
હા હું શું કહું, મારે કેતા આવજો ભેગા ભેગા.
હા જો માર બલ્લે જો છો એટલે આયા
હું આવું.
મારા અરે ને
મારું બેટું ખેતર શેડાવા આવી ગયું છે ને, કેવા તો જવું જ પડશે. ભાઈ મોડા છું.
જો કે જાતા દૂર આવે છે. ઓ અમારે નેટ નેટ મેળ પડે તો સારું છે, બીજાનો મેળ શું લેવા પડશે? પેલા પોતાનું કરશે ને પછી બીજાનું કરશે.
મારું બેટું ડોકા પાડી ને પેલા હઠ હઠ કેવા જાવું. હુડિયા પેલા કેતા ઓરો એટલે પેલા હુડિયા પેલા મારે શેડવા આવજે રો.
હા, મારું બધું ખેતર તો છેડાવા આવી ગયું છે, પણ એ ટ્રેક્ટર વાળા બોલાવીને ત્રણ સીડું કરાવવી પડશે, નકર હાલ તો ટ્રેક્ટર ના ચવા વખા પડે છે અને જોઈન જો ઓર્ડરો ચાલતા હોય છે, તરત ને તરત કોટા જ આવશે. બીજવારો લઈને ટ્રેક્ટર વાળા બે દાડા મોરે કેવું છે ને કે એ તો ના આવે તો કદાચ તારે ટ્રેક્ટર શું આવું? એડા વાવું કે મગફળી વાવું? મગફળી વાવવાડે ચમ કે મગફળી થોડી પૈસા આવે કે, પણ આરો ખર્ચો 15-20 હજાર થાય, પણ સો થતો થાય.
હા, મારો બેટો રાતનો તો પલામ એટલું હેડી મારો બેટો. હાય, હાલ તો સીઝન હેડા છે ને મારી બેટો, આમ આમ 2-2 વાગે રાતના ખાશો અને દાડા તો 3-3 વાગે ખાશો. ખાવું જ પડે કે મારું બેટો હાલ કમાવાની સીઝન હેડા છે અને આખા ગામમાં મારું ટ્રેક્ટર વખણાય છે પાવ. આપણે ઓમ મારો બેટો ઝાટકે કોમ કરો, એક ફોન કરે ને રાતના ફોન તો તરત ને તરત જપા. પણ મારો એક નિયમ છે, ઉધારિયા વાળાને તો હું વાળા આવતો જ નહીં. મારા બેટા તો ડીઝલના પૈસા ના આલે અને 12-12 મહિનાના બિલ બાકી પડ્યા એમ કે શેડવા આવજે શેડવા આવજે. ઈયન તો ચાણ કહેવાય, ઈયન તો ચાણ કહેવાય. ખરા ટાઈમે શેડાવાની ટાઈમ આવે ને તાણે આડું કરાય એટલે આફુતરા પૈસા આલે. હજી તો કોટ્યા થઈ અને મારા બેટા સપલો નવો લાવવો પડશે, જેમ કે થાચી ગયા છે, જેમ કે મારા બેટા રાત દાડો ટ્રેક્ટર હેડા છે અને લાલાનું ટ્રેક્ટર એટલે વન વે હેડા ગામમાં વન વે. હા, હજી મારા બેટા ઓર્ડર પૂરા કરવાના છે કેટલા બધા, 10-15 ઓર્ડર છે જ દાડાના અને હજી એડવાન્સમાં તો લીધેલા પડ્યા છે. મારું બધું ડીઝલ માપવા દે ને કે શેક નહીં મારું ડીઝલ દોવા દે પેલા મને. ઓ ડીઝલ તો મારું બેટું પડ્યું છે, અડધું પડ્યું છે, મગાવવું પડશે મારું બેટું. એક તેલબા જેવું મગાવરું 10 લીટર જેવું. હા, મારે આ બધું કામ ના કરવું પડે, પણ ડ્રાઈવર મારો બટો જતો રહ્યો છે ડીહા, ડીહે પાક બોચ્યો છે એટલે ડ્રાઈવર હવે નવો ગોતું એટલે કરે તો મારે રાખવું પડશે.
મારો બેટો હવે ડ્રાઈવરે કરે છે કે નહીં જોવા જવું પડશે. ત્યાં ટ્રેક્ટર તો હોય છે, ડ્રાઈવર તો હોય જ હશે આજ.
આવો હોડા ભા,
હા,
આવો આવો,
હું શું કહેતો હતો?
શાંતિ છે ને આમ તો?
હા, શાંતિ શાંતિ કરે.
કોઈ ને આ સપલો નવો લાભ જ નહીં કે હાલ તો સીધે હેડા છે કે એટલા હમા કરું છું મારે બધા રાત દાડો હેડા છે એટલે તેમાં આ ટીપાવા હાલવા છે કોઈટા.
હા, ટીપા હાલ હોય.
હા,
અને આપણે શેડવા જ આવું તું,
જોય
આપણે હોય ઉંસાડામ,
જોય,
અબા વાળું
ઓબા વાળો ઓ હવે
છેડવા લાવતું છે.
શેડવા જાવું છું, પણ હાલ તો ટ્રેક્ટર નવરું નહીં.
હા, શું નવરું નહીં એટલે
હાલ તો મારા 20 ઓર્ડરમાં આજ ફરવાનું છે અને 20 ઓર્ડર લીધેલા પડ્યા છે.
20 ઓર્ડર આમ ફરવાના.
4-5 દાડા પહેલા કીધું તો ઠીક રોજ.
પણ યાર મારે હવે શેડાવા આવ્યું છે એટલે હું તને લઈ જઉં.
એવું છે એમ?
હા, પેલો શેમાં ભાનો ઓબા વાળો જોયું, એની બાજુમાં રહ્યું ને આપણું
ઉભા રહો. ઓબા વાળું તો બધા જોયે છે મારા બધું.
ઓબા વાળા બાજુમાં રહ્યું ને જો આપણું.
જોવો કે કેવા આયા છે ટ્રેક્ટર નું કેવા. 25,000 તો બિલ બાછી પડી છે ના, પોતાનું ટ્રેક્ટર હોય એમ તો વાત કરી છે ઓબા વાળું ઓબા વાળું. હાલ તો એકે ઓર્ડર નહીં. આમ તો ઓર્ડર હોત તો હોય એનું શેડિયાનું, પણ બિલ પટાવતા નહીં. હવે તો બિલ પટાવશે હોય હોય. બોલો બોલો બીજો પણ ઓર્ડર થી ના કે હુડા હું આયા કે ના હારું.
હા, એટલે પણ યાર આબુ પડશે તારે ખાસ.
ના ના, બીજા ટ્રેક્ટર કહી દો તમે તારે, મારા ઓર્ડર ઘણા છે.
ચમ એટલે અમે તમારું કોમ નહીં કાઢી હાલતા?
કાઢિયાનો ખરે અને ડીઝલે મારું મીઠું હાલતો નહીં.
હા, ડીઝલ તો હું લાવું 10 લીટર પછી આપણી સીડી હોય.
ના, 10 લીટરમાં તો પછી તો ડીઝલ તો હું લાવું છું, પણ હાલ મારા ઓર્ડર ઘણા હેડે.
હા,
તમને તમે ના ના
એમ કે સુખે સુખો નહીં આબુ માર.
એવું ના હે.
હા જ કે તાર એવું જ છે.
પેલું 12 મહિના પેલાનું 25,000 રૂપિયા બિલ પટાવો પેલા બિલ. મારા નહીં કહું મફત હેડતું, કોઈ પોણી નહીં હેડતા. ચાર ચાર ધક્કા ખાધા, બિલ પટાવો તો પેલા.
તો હવે હાલશે.
આલ છેરું વાવણીની ટેમે આલ છેરું આલ છેરું
એવું ના સમજવાનું, એવું ના સમજવાનું કે તારે ટ્રેક્ટર છે ગોમમાં ઘણાય છે પાછ.
તો લાવો ખરા. ગામમાં ઘણા ટ્રેક્ટર હેડતા, મારા ટ્રેક્ટર પછી સાપ મારી છે, શું લેવા આવો છો તાર?
સારું તાર હવે આવું કે 25,000 રૂપિયા નહીં હાલવા.
એને એક બીજી વાત છે, 25,000 બિલ પટાવજો અને નહીં પટાવો તો કયો વાત ટ્રેક્ટર વાળો છે તમારા ખેતરમાં આવે શેડવા, આ તે પેલા ટાયર કાપી નાખું રહો.
હા, નહીં પટાવું હવે તો. હા હા, લે ટાયર તો કાપતા કાપશે પણ હું તને કાપી નાખું. જો હવે ચો શેડવા જો ને, ચો શેડવા જો ને તો તારું ટાયર પડ્યું છે ઊંધું.
તમારે હું લસી શું લે, હું તો શેડવા ના દઉં. જો તે 25,000 બિલ પટાઈ દો. જો હાલ તમે 25,000 કાઢતા પડે ને તો હાલ છેલ મારીને શેડવા આવું હડો.
ના હવે તો પોતાનું લઈને શેડવું.
પોતાનું એમને ટ્રેક્ટર નહીં હતા. ટ્રેક્ટર વાળાને પૂછો છે ટ્રેક્ટર હેડે છે, દાડાનું કેટલું ડીઝલ થાય છે.
હા, હો ના આવતું, હો ના આવતું, હો ના આવતું. હવે દાડાનું જાતું જ જાતું. હવે 25,000 ના લો અને હવે પોતાનું લઈને ના શેડો ને તો પછી પતી ગયું.
પણ તમે જોઈ લેજો તો કે તમારા ક્ષેત્રમાં કયો ટ્રેક્ટર વાળો આવે છે.
હારું હારું હારું,
ટ્રેક્ટર વાળાનું મર્ડર થઈ જાય ને ટાયર કાપી નાખું તો વાર.
ટ્રેક્ટર વાળા ઉતારીને હું બે તારા ઉપર ચડી જઈએ, વર રાખજે.
બુડા બા માપમાં રહેજો બા, તમારે જેનું ટ્રેક્ટર લાવવું લાવજો, મારું 25,000 બિલ પટાવજો પેલા.
હવે તો ગતું નહીં આલું, તું ના પાડે ને ચોખ્ખી ચોખ્ખી
આ ચેવા ને 25,000 તમે હોમે આલવા આવશો મને હોમે.
અને ને આવું તો પછી
આના આ ગામમાં કોઈ મારું બિલ રાખ્યું નહીં કે કોઈ રાશીએ નહીં કે.
હારું હારું. અને જો જે દાડે તું મારા ટ્રેક્ટર ના આડો આવે ને તો તને પેલા ઉછેડી મેલ્યું.
પેલા સાયકલ લઈને બતાવો.
હા હા, તું હવે જો વાર, હવે તું આય.
શું કીધું?
હવે માર બાજુ શેડવા આવશે ને મારા બાજુ તો સુટ્ટું તારી છોડીને કાપી નાખશું.
હારું
ઓર રાખજે, શોમાન મોય ના આવતો.
સોમા ભાન મોય તો આવશે આવશે ને આવશે.
હવે તારા હવે
ત્યાંના બિલ પટેલ હશે એનામાં ટ્રેક્ટર લઈને તો બહુ તાકાત હોય તો રોડી બતાવજો.
હારું, હવે હું પોતાના ટ્રેક્ટર લાવું ને એટલે તારા બધા ગ્રાહક છે ને ખેંચી લ્યું, ઓર રાખ.
અને એક બીજું અફલતા તો જેમ મને ટ્રેક્ટરની સકેડી ચલાવતા આવડે છે ને એમ હાથ ચલાવતા પણ આવડે છે.
હા, એમ તો મને આવડે છે પઈ.
હું નહીં ભૂલી જાતો પાહા.
માપ મારે ના હમણાં મિલ્યો બે.
હમણાં એક પોણું મેચું ને દો તેવી ના શેરા હમણે રાજા હું તમારો આજે નવરો નહીં, મારા જે ઓર્ડરમાં આવવાનું છે.
શું એટલે તારે શું એ હમણે ખોટું પઈ મારવું પડે, સારું ના લાગે.
25,000 બિલ પટાવી દે પછી જેન ટ્રેક્ટર.
કદીએ નહીં આલું ને. હવે તો તારા ગરાગે ખેંચી જવા, ઓર રાખ.
હારું હારું, એટલો બધો હતો ને લાવો પડો નવું ટ્રેક્ટર.
જોવો કે હવે તો લાવવું છે.
જો જો ચેલેન્જ આલ્યું, ટ્રેક્ટર લઈને બતાવો.
હારું, હવે તો લાવવું જ છે.
આયા પરા જો કે ના આવતા નહીં.
મારા બેટા ટ્રેક્ટર વાળા ફાર્મમાં પડ્યા. આ કોઈને બીજું ટ્રેક્ટર લાવ્યું છે કે એટલે પાસ અમારા બેટા પેલું નહીં રહ્યું, પેલું નવાનું ટ્રેક્ટર લઈને આવે ને રહ્યું.
શું શું કોણ પણ કોણ નવાઈનું
જોવા કે શેડવા નહીં આવતા. હવે 25 રૂપિયા બાકી છે, અમે શેડવા નહીં આવતા. હવે તો નવું ટ્રેક્ટર લઈને બતાવું.
પણ કોણ?
પેલું લાલ્યું શેડવા નહીં આબુ કે તમે પેલા બિલ પટાવો પછી શેડવા આવું.
શું શું કેટલું બિલ છે?
કોઈ નહીં, 25,000 જ છે, ઘણું નહીં.
હાય હાય, 25,000.
હા,
મારે તો કેટલું બિલ છે? 35,000 બિલ પડ્યું છે મારે.
તો તો ગતું નહીં આવે. અને મેં તો સુખી જતી ના
અલે ના શું આવે, આ શું માગેલ તો ભલ ભલા આવે રા.
સુમય 25,000 મારા બાકી માં નહીં આવ્યો તો તમારે તો ગતું એ નહીં આવે. અને હવે ટ્રેક્ટર લાવવું છે અને પોતાના ટ્રેક્ટર શેડવું છે અને 25,000 બિલે ના આલું, ઓર રાખો એમ.
ગમે હોય મારા આગળ તો ટચી જ ના કરે. હું હાલ જ લઈને આવું, ચો નહીં આવતો વાર.
કોને આ તો ફાર્મમાં પડ્યા.
મારા બેટા જોવા કે ગરમી કેટલી કરે, ઓડામ છોડવું તો એવી સડી હતી મફતમાં તો.
આ એ ફટાફટ સેલ માર દે, સેલ માર દે, ડાયરેક્ટ છેડવા દાવ.
પણ પોતા ઉતરો, પોતા ઉતરો, સડી દો એના કરતા ચાવી આલુ ભરી.
મગફળી પહેરવા દાવ છે. હેડજી હેડજી,
પણ ઉતરો ખરી પછી મગફળી પહેરવા હતા ઉતરો.
સેલ માર, સેલ માર દે તું.
એક તો જો છે ને બીજો આવ્યો છે ખેપરો, વાનો તો કેટલું બિલ બાકી છે હમણાં કુવો હમણાં. શું છે
હેડજી હેડ, સેલ માર દે આગળ લા, સેલ મારતા દે હેડ. મગફળી પે મગફળી પહેરવા દાવ,
શું મારું છે? પણ વાહ હા તો કહો શું શું પહેરવું છે?
મગફળી.
મગફળી.
હા
ખબર છે મગફળીમાં કેટલો ખર્ચો થાય છે?
ખબર છે તો
25,000 ખર્ચો થાય છે.
પછી ના 35,000 સોકે થાતો માનવા તૈયાર છું.
પણ તે શું કહેવાય છે ટ્રેક્ટર નું?
હા, આ ટ્રેક્ટર લઈ લેજે. અડધી સેલ માર તું, ડાયરેક્ટ જાવ છે જાતે.
પણ મને ડીઝલ નહીં, હાલ સેલ નહીં વાગે. પેલા 35,000 બિલ પટાવો પછી સેલ વાગશે, નકર એમને સેલ વાગશે નહીં.
શેના લે 35,000?
મારા બેટા બિલ પટાવવાને એમ કેવા આવી જાય મગફળી પેન આમ ફેરવી. હા તો આપણે મેચું બોડામાં હમણે
હા એટલે હા લે 35,000 છે ના.
કેમ 35,000? 25 વીઘા જમીન વાવો છો ને 35,000 બિલ ના થાય?
અલ્યા મને કોક કેવરા મારા.
બિલ ભર્યા વગર ટ્રેક્ટર આવશે નહીં સોખે ગો. અને મારે હાલ ઓર્ડર છે 25 ઓર્ડર દાડાના પટાવવાના છે.
અલ્યા હો કે 35 રે હેડ દે સેલ માર હેડ. કાલે અંજુરા 25,000
પછી હાલ 5,000 કાઢો તો આવ, નક ના આવ.
ઓ તારી, અલે હમણે ટ્રેક્ટર તો ઘણાય છે પણ નવરા નહીં નકે હમણે તરત લઈને ઊભું કરું રૂ.
એટલે હા
આ મારા જમીન નહીં નકે છે ને વધારે જમીન નહીં નકે હાલ ટ્રેક્ટર લઈને ઊભું કરું રૂ, હાલ તરત લેતા હું નવ પીટી.
હા હા, જેમ જમીન નહીં 25 વીઘા તો જમીન વાવો છો
જો આ 2 વીઘા જમીન છે એટલે નાખી તો.
અને બીજા તમે ટ્રેક્ટર મૂકો છો એમ, બધે ઓબા વાઈને જ મેચ્યા છે, બધે બિલ બાકી પડ્યા છે, તેમાં રખડતા રખડતા આયા છો.
હા તે તાર ઓએ ઓએ પણ
આ તો ઘરનો છો ને એટલે થોડી શરમ ભરું છું.
એ તું ઘરનો છે તોય નહીં આવતો, પેલા બારના બાપડા હારા
જો તો બહારના લાવ પર, તો બહારના લાવ પર આવશી પર મફતમાં હેડા છે અહીંયા તો પોણી મેળે ને.
મફતમાં હેડે વાળી. આ જો
જો જો તમે ચોખ્ખું ચોખ્ખું કહી દો, હાલ હુડા ભાના 25,000 બિલ બાકી તું એને પાછા મેચ્યા ને તમારે પાછા તમારે 35,000 શરમ આપી દો. હવે 12 મહિના છે એટલે આ 35 ના 20,000 આલ્યા તો સારું હતું.
એ ના ના બોય ને તો સોખી સોખી ના પાડી.
હા હા, નહીં આબુ નહીં આબુ. અને મારું બિલ પટાયા તો કોઈનું ટ્રેક્ટર લાવ્યું ને ખેતરમાં તો તમારી ફોડી કાપી નાખ્યો ને પેલા ડ્રાઈવર ને ટ્રેક્ટર ટાયર
એ આ તો ટ્રેક્ટર લાબુ છે, કાલે લાબુ છે માસી તારમાં લે શું કરી લે એટલે આ લે અલ્યા બોલતા નહીં એટલી વાર
35,000 બિલ ભરો. હારો તને લાવો, તને ચેવો તો તાજી લઈને આવું મોરે તો વાર
લાવશે એટલે શું તું શું થઈ ગયું લે
ધક્કા ના મારે ને દોત વીરી નાખ્યો રે હમણે.
લે વેર દે એટલે ઓય બોલતા નહીં એટલે
જોડો જોડો હડો થોડો મારો તો
જા કે હવે તો નવ પેટી ટ્રેક્ટર લાવું.
ઓમ તો આબુ તું, ઓમ તો આબુ તો, પણ આ ગરમી કરી ને એટલે નહીં આબુ. જો તો ખેતર
પતાર ગરમી કરી લે એટલે શું કરી લે તું લે?
આખા ગામમાં કોઈનું ટ્રેક્ટર આવે તો મને કહેતો કોઈ નહીં આવે તો.
અલે હાલો નવ પેટી ટ્રેક્ટર લઈને ઊભું કરું, તારું ટ્રેક્ટર ન જોતું તા હોતી હગારું તારું ટ્રેક્ટર
હા એમ, હા એમ વ્હાઈટમાં આવે, નવું ટ્રેક્ટર વ્હાઈટમાં આવે એમને તરત
વાઈટમાં આવતું છે.
લાવી લાવો તો બે લાઈન ઉભો કરો પરો.
હા બેના તઈ લાયો આયા
હારું હારું, જો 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 પેલા આ બાપાનું 35,000 બિલ ભરો અને પછી ટ્રેક્ટર લાવજો. પેલા 35,000 ભરવાની ઓકાત નહીં, ટ્રેક્ટર નવું લેવા નીકળ્યા.
35,000 તો આજે નહીં આવે, કાલે નહીં આવે, 35,000 નહીં આવવાનું તા.
પેલા હે ખીજા બીડી પીવાના ફૂંચી ખાવા વચ્યા છે પેલા.
હા ઘણા પડ્યા છે, કાલે ટ્રેક્ટર લાવું વરાજ તું લાવું જ છે જા.
જો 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 સંભાળી હેડો ના કે ભાજી રહ્યો ટોટિયો.
તાર ટ્રેક્ટર હગારું.
એટલે હમણાં સોડ્યું હમણાં છૂટું હમણાં.
અરે દાદાગીરી શાનું કરે લે, ઘરનું છે એટલે કોઈ અડતા નહીં, દુ કે ના યાર બોલતા નહીં એટલે ઉડી ગરમી શાનું કરે?
તમ બોલા કાશીભાઈ, તમ બોલા.
આ પેલું રહ્યું કે આ તો હાથમાં ધાર્યું નતું, ભૂરકી ઉડાડી મેલો.
શું કાલે પણ
આ પેલું રહ્યું કે નવેનું ટ્રેક્ટર રી કે હા હા,
પેલું લાલ્યું નહીં રહ્યું.
એટલે શું કર્યું?
ચૌદી છેડવા નહીં આવતો ચમ?
એટલે તમારે કોક બિલ બાકી છે.
હા, 35,000 બિલ બાકી હતું.
અમારે તો કોઈ છે નહીં, ખાલી 2000 બાકી છે.
હા, 2000 લઈને જાજો ને કે પાછા આવજો પા.
કોઈ ના આવે, તમે જો હવે હેડો.
હારું, જો કે જેવા દાદાગીરી કરે. હમણાં મારે જમીન વધારે ના એના કે હાલ ટ્રેક્ટર લઈને ઊભું કરું રૂ. દાદાગીરી શાનું કરે ઘરની?
આ પોણા રાખવું છે ને એના બદલે કે ટ્રેક્ટરમાં ધાર્યું રાખવું છે. આ તો ઘરના પડે છે, હમણાં બીજા હોત ને તો પૂડું જ કાપી નાખું. ગરમી ચેટલી કરે તો કે હવે તો શેડવા જ નહીં જાવ. શું ટ્રેક્ટર વાળા શેડવા આવે? વાત કરે જો કે આ.
શેલ માર દે, શેલ માર દે, શેલ માર દે.
અલ્યા પણ આમ આમ હા પકડો કે હા પકડો કે
લે તું શેલ માર દે, માર શેતરું કા શેતરું કા શેલ માર દે જલ્દી.
ખેતર ઉકાય છે.
હું હવે શેલ માર દે.
શેલ મારું બારો બારો શેલ રહ્યો ને એમને એમ નહીં વાગે.
હા
આ શેલ રહ્યો ને મારો બેટો, શેલમાં એક વસ્તુ આડું થાય છે.
હા, શું શું?
2000 નો શેલ મારો બેટો નખાવો પડશે, આડો થાય છે.
અલ્યા હમણાં તો મને નવું ટ્રેક્ટર લાવરાવજે. લે
પણ શેલ બગડ્યો છે, નહીં સારું થતું.
લાવજી વાત ચેક કર, ચેક કર દે.
અને ચેમ આવ્યો છો
લઈ લે ટ્રેક્ટર.
ચોકણ?
ગળા
એમને એમ નહીં આવે.
ચેક.
હવે સુખે સુખું કહી દો, કોક આડું થાય તમારું.
હા, શું થાય છે?
વિચારો વિચારો, કોક આડું થાય છે.
ઉવે પૈસા એ તો બધા ભેગા આલ્યું રડો.
હમણે એક પોઢા માર્યું છોડ્યું ને તો બધું ઠેકણા આવી જાય. પેલા
અલ્યા ઘરનું છે કોઈ કહેતો નહીં, એટલે કે હમણે એક થાપે હમણે.
એટલે ડોહા તારા માથા પાઘડી બોધવી છે ને એ બોધેલી છે ને એટલે નહીં બોલતો કોઈ. 2000 રૂપિયા આલો પરા અને પછી ટ્રેક્ટર આવે છે. એમને એમ ટ્રેક્ટર નહીં આવે. 25 હા નહીં આવું નહીં આવું.
એટલે એલા તું નહીં આવે.
25,000 વાળો પાછો જો અને 35,000 વાળો પાછો જો, તમે પાછા જાઓ, બધા હરખા મારતો.
હું પાછો નહીં જાઉં, ટ્રેક્ટર લીધા વગર પાછો નહીં જાઉં.
કેમ નહીં તો? અને ના જાવ કોઈ નહીં, 2000 લાવો પરા. 2000 બિલ બાકી છે. અને 2000
લે કાલિયા બધા ભેગા આલ્યું રા હેડ દી તું ત્યાં શેર માર દે.
ત્રણ વારના 2000 રૂપિયા બાકી પડ્યા છે. આજ આલું કાલ આલું.
લે પણ હાલ ભેગા કરીને બધા આલુ રે.
કોઈ તમે કોઈ ભૂખે નહીં મરતા વાત કરો છો. 2000 રૂપિયા બિલ ટ્રેક્ટર પટાઈ ગયા હતા નહીં.
લે ઘરનું છે, હમણાં બહારનું હોત તો હમણાં ભમી નાખો તમે.
આ પેલું ગોમમાં અઠાણું લેવા દો ની 2-2 હજાર રૂપિયા કાઢીને આલો છો ને ટ્રેક્ટર વાળા કાઢતો જોર આવે. તમે ભીખ માગો છો? હા,
ચમ લે તું કેવા શું માગે લે?
પૂછે મરો છો, પૂછે મરો છો એમ કહો, પૂછે મરતા એમ કહો ખાલી. ઓ તારી
પૂછ્યું તું મારે, પૂછ્યું તે મારે.
થાપુ કન સોરી થાપુ. આ તો તમે ડોહો થો છો ને એટલે માપે રહેવાનું. ટ્રેક્ટર તો આજે નહીં આવે કે કાલે નહીં આવે.
અલે હમણાં ભમાઈ નાખ્યો હમણે.
એ પમાઈને ઘેર જઈને પેલા ડોશીને પમાવો તો.
પણ ભણા નહીં ભમાઈ નાખ્યો ને તને ભમાઈ નાખ્યો.
એ ભલ ભલા કોલર થોડી મેં કહો દાદાગીરી.
આ જોજો, આ શું આ ટાયરમાં.
એ સોરી હોય ટ્રેક્ટર તો આજે નહીં આવે કાલે નહીં આવે. બે ઓમ તો આબુ તું, કેમ કે તમારે તો એક બિલ ઓછું હતું, 2000 રૂપિયા હતું, પણ ગરમી ચડી છે ને એટલે નહીં આવું.
અલે તું હેડ ને ગમે દાડો ઉગતા ઉગતા હમણાં ટાયર ફાટેલા પડ્યા છે.
ઓ તારે આટલી બધી ગરમી ટાયર ફાડવાની એમ જ છે. 100 મણા છે રસ્તા આવે ને રસ્તા જતા મારું ટ્રેક્ટર નહીં આવે તો
છે શેનું ના આવે?
નહીં આવે, નહીં આવે, નહીં આવે. 2000 રૂપિયા બિલ પટાવો તો આવી, નકર નહીં આવું.
અલ્યા પણ ભેગા કઈ ના મેલ બે કોણ
નહીં મારું આવશે જ નહીં ટ્રેક્ટર જ નહીં. તમે જતા રહો ને ખોટી માર ખાવો હમણાં પા.
લે.
એટલે ડોહા હમણાં જતો રે.
અલ્યા હમણાં ગોઠિયા ખાતો કઈ નાખ્યો.
તમે ઘેર જઈને પાપડી કહો છો ને હમણાં ડોશીના હાથની તો ટ્રેક્ટર તો નહીં આવે, નહીં આવે. 2000 રૂપિયા બિલ પટાવો ને નહીં આવું હું તો.
હારું નહીં આવતું એ.
અને પાછું એક બીજી ચેલેન્જ છે ભાઈ, તમારા ખેતરમાં જો બીજાનો ટ્રેક્ટર આવ્યો તો એમતા ભા તમારો ટોટિયો ભાજેલો પડ્યો છે અને પેલા ડ્રાઈવરનો. હું તો ટાયર
અને તું બીજા ટ્રેક્ટર લઈને જા તો તારું ટાયર ફાટેલું પડ્યું છે ને તું એક ફાટેલો પડ્યો.
ટ્રેક્ટર તો રાહે, તમારું કોઈ બોધેલું ટ્રેક્ટર નહીં.
તો ટ્રેક્ટર આવશે કોઈ તમાર બોધેલા ટ્રેક્ટર નહીં રહ્યા.
જો તમે ગોમમાં લાવો પરો જેનો આવે જો
અમે લાવશે ગમે આનું. પેલા આ પેલા શું પેલા
કાનો
આ શંભુ પાનું લાવશે અમે તો.
જો શંપુ થઈ ગયું જો. વાત કર્યા જો કે કેટલી દાદાગીરી કરે છે. આજે નહીં જાવું ને કાલે નહીં જાવું. આમાં આ કંધા આવેલા છે, આ કંધા આ બાલ્યાનો તો બધા બિલ પટી જાય, આ કંધાના જ બાકી પડ્યા છે. બિલ ના આવે ને એટલે જાવું જ નહીં. આ બધા વળી વાટે આવશે.
જુઓ કે નવાનું ટ્રેક્ટર માર તો 2000 બાકી છે અને પેલા તો ચેલા 35 45 તો ઈયાની માસા મિલા મને પાછો મિલો ખાલી 2000 હતા. હવે તો ડાઉન પેમેન્ટ ભાઈ નવું ટ્રેક્ટર લાવવું છે. જુઓ કે પેલા બે તો હવે પાછા જશે, પણ હવે હું ડાઉન પેમેન્ટ ભાઈ નવું ટ્રેક્ટર.